દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, ત્યારે રાજ્યભરના ખેડૂતો સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. આજે વાત કચ્છના પ્રગતિશીલ ધરતીપુત્રની અરવિંદભાઈ સેંઘાણીની કરવી છે. કચ્છના આ ધરતીપુત્રએ સંપૂર્ણપણે છેલ્લા દસ વર્ષથી રસાયણ મુક્ત પ્રાકૃતિક ખેતી અપનાવીને કચ્છની ધરા પર ડંકો વગાડ્યો છે. પ્રકૃતિની ગોદમાં કૃષિ એ માનવજાત માટે મોટું આશીર્વાદ સમાન છે અને આજના યુગમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતીને અપનાવે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. એમાં વાત જો ભુજ તાલુકાના નારાયણપર ગામના ખેડૂત અરવિંદભાઈ સેંઘાણીની કરવામાં આવે તો તેઓ છેલ્લા દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળેલા છે. તેમણે પોતાની દસ વીઘા જમીનમાં તેલીબિયા, શાકભાજી, કઠોળ સહિતના ગુણવત્તાયુક્ત પાકોનું પ્રાકૃતિક ખેતી થકી સફળ ઉત્પાદન કર્યું છે. તેમનું પ્રાકૃતિક ખેતી તરફ વળવા પાછળનો હેતુ જણાવતા કહેવું છે કે રાસાયણિક ખાતર પેટ્રોલિયમ પેદાશોમાંથી બનાવવામાં આવે છે, જે કેટલીક વાર હાનિકારક નીવડતું હોય છે.
દસે દસ એકરમાં અત્યારે મારે પાંચેક એકરમાં મગફળી વાવેલી છે. તેલીબિયામાં હું મગફળી, દિવેલા, તલ વગેરે આપણે જે જીવન જરૂરિયાત હોય બધા પણ તેલીબિયા હું વાવું છું. અને ધાનમાં ઘઉં છે, બાજરો છે અને વધારે જેટલા જરૂરિયાત છે, કઠોળમાં મગ છે, ચોરા છે, જેટલું આપણે જીવનમાં જરૂરિયાત હોય એટલા બધા ધાન અને મારી મસાલા હું વાડીમાં જ અત્યારે વાવી લઉં છું. અને બકાલું પણ લગભગ વીસેક જાતના બકાલા હું અહીંયા કને વાડીમાં જ વાવું છું, મારા ઘર પૂરતા જેટલા પૂરા થાય એટલા. અને પ્રાકૃતિક ખેતી ઉપર જવાનો ઉદ્દેશ એ છે કે અમે પોતે અહીંયા કને પહેલાં બકાલાની બહુ ખેતી કરતા હતા અને બેફામ રાસાયણિક ખાતર વાપરતા હતા, રાસાયણિક પેસ્ટિસાઇડ એટલી દવાઓ વાપરતા હતા. અને અમે પણ જોતા હતા કે એ છાંટવામાં કેટલી નુકસાની છે અને એ જ અત્યારે છાંટીને સાંજે અમારા શરીરમાં આવતું હતું. એ જોઈને અમને થોડું એવું થયું કે આ આ આપણા શરીરમાં કેટલું નુકસાનકારક છે, એટલે અમે પણ જોઈ અને આ બધું બંધ કર્યું અને અત્યારે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી તરફ અમે વળ્યા છીએ.
તો પ્રાકૃતિક ખેતીને લઈને અરવિંદભાઈનું આગળ કહેવું છે કે ખેડૂતો હવે ધરતી માતાના રક્ષણ કાજે ગૌ આધારિત ખેતી તરફ વળી રહ્યા છે. મેં પણ એક નાની ગૌશાળા બનાવી છે અને ગાયના છાણ મૂત્રમાંથી ખાતર સાથે જીવામૃત, ધનામૃત, બીજામૃત તથા અન્ય જરૂરી દવા બનાવીને પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. આ સાથે તેમણે ચહેરા પર સ્મિત લાવતા કહ્યું કે પ્રાકૃતિક ખેતીના માધ્યમથી નવા આવકનો સ્ત્રોત તો ઊભો થયો છે, સાથે સાથે આવક અને ઉત્પાદન પણ બમણું થઈ રહ્યું છે.
ગાયોમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે પેલી આપણે ગાયોની જરૂર પડે, એટલે નાની એવી મારી ગૌશાળા બનાવી છે. એમાં પંદરથી પચીસ એક નાના મોટા મારી ગાયો રાખેલી છે અને એના ગાયના ગોબરમાંથી જ જીવામૃત અને ઘન ઓલે ઘનજીવામૃત અને એના બીજામૃત કરીને અમે વાપરીએ છીએ. બધું ગૌમૂત્ર અને એના જ અમે અલગ અલગ બેક્ટેરિયાઓ નાખી નાખીને છાણિયું ખાતર અમે કમ્પોસ્ટ કરીને વાપરીએ છીએ. અને આ જમીન ઉપર અત્યારે હું ઊભો છું એ જમીન પોણા એકરની છે અને એ જમીન ઉપર અમે પહેલો જ પ્રયોગ કર્યો હતો. એમાં રાસાયણિકમાં જે ઉત્પાદન આવતું હતું એના કરતાં લગભગ મને સારું ઉત્પાદન અત્યારે મળે છે એમાં, અને એના ભાવ પણ સારા મળે છે. ગયા પછી અમારો એક ખર્ચ બહુ મોટો ખર્ચ હતો, એ ખર્ચ ઘટી ગયો આજે પેસ્ટિસાઇડ્સમાં. જ્યાં એગ્રોમાં અમે પાંચ પાંચ છ છ લાખના અમને દેવામાં ચડી ગયા હતા, એ અત્યારે પ્રાકૃતિક ખેતીમાં કોઈ જાતનું દેવું થાય નહીં અને સંપૂર્ણ કદાચ પાક ફેલ ગયો તો આપણે કોઈને દેવાના રહેતા નથી. માટે પ્રાકૃતિક ખેતી કરવા પાછળનો હેતુ મુખ્ય મુખ્ય હેતુ એ જ છે કે આપણા આવનારી પેઢી માટે, આરોગ્ય માટે આપણે જમીન શું દેશું એને. આજે રાસાયણિક ખેતીમાં જે જમીનો છે એટલી બંજર બની ગઈ, એમાં ખડ નથી ઉગતા. અને અત્યારે જો નહીં સાચવીએ એ જમીનને, જો પ્રાકૃતિક તરફ નહીં જઈએ તો આ જમીનો બધી બંજર થઈ જશે અને આપણા આવનારી પેઢીઓ માટે કાંઈ બચશે નહીં.
એટલે કે જો જોવામાં આવે તો આજની ગ્લોબલ વોર્મિંગમાં એક તરફ રાસાયણિક ખાતરના ઉપયોગથી પ્રકૃતિનું દહન થઈ રહ્યું છે, તો સાથે સાથે જમીન પણ બિનફળદ્રુપ થઈ રહી છે. એટલું જ નહીં, લોકોના સ્વાસ્થ્ય પર પણ વિપરીત અસર પડી રહી છે. આવા સમયમાં પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ બની છે. Paresh Rajgor, Nirman news, Kutch. Prime time પર હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.